અમારી હેપી રેસિડેન્સી, મેઘદૂત, માનસનગર એ એરિયામાં જેટલી પણ સોસાયટી છે એ સોસાયટીની બધી બહેનો તરફથી હું એક જ વસ્તુ કહું છું, જો હવે રોડનું કોઈ સોલ્યુશન નહીં આવ્યું તો આ ઇલેક્શનમાં વોટ માંગવા આવવું નહીં. આ અમારી
માળખાકીય સુવિધા, ગટર તેમજ ખરાબ રોડરસ્તાના મુદ્દે પંદર જેટલી સોસાયટીની મહિલાઓનું ઝાડેશ્વર પંચાયત ખાતે હલ્લાબોલ. ભરૂચ ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈ નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી પંદરમી વધુ સોસાયટીના સ્થાનિક લોકો હેરાન પરેશાન થતા ત્રણસો જેટલી મહિલાઓએ ઝાડેશ્વર ગામ પંચાયત ખાતે હલ્લાબોલ કરી રોડ રિપેરિંગ કરવા આક્રમક રજૂઆત કરી હતી. ભરૂચની પૂર્વપટ્ટીમાં ઝાડેશ્વર બસ સ્ટેશનથી નર્મદા ચોકડી સુધીના માર્ગ પર મસ મોટા ખાડાઓ પડી જતા અને ડિસ્કો રોડ થતા તંત્રની કામગીરીની પોલ ઉઘાડી પડી છે, ત્યારે સ્થાનિક રહીશો પરેશાન થઈ ઉઠ્યા છે. વારંવારની રજૂઆતો કરવા છતાં સમસ્યા યથાવત રહેતા આજરોજ માળખાકીય સુવિધા, ગટર તેમજ ખરાબ રોડ રસ્તાના મુદ્દે આજુબાજુની પંદર જેટલી સોસાયટીની મહિલાઓએ ઝાડેશ્વર પંચાયત ખાતે હલ્લાબોલ કરી આક્રમક રજૂઆત કરી હતી. રજૂઆત કરવા પહોંચેલી મહિલાએ એ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતમાં બીજેપી છે, જિલ્લા પંચાયતમાં બીજેપી છે, એમએલએ બીજેપી છે તો પણ કશું નથી કરતા, તો બીજેપીને વોટ આપવાનો શું અર્થ? જ્યારે અન્ય એક મહિલાએ તંત્રના વિકાસની પોલ ઉઘાડી પાડતા જણાવ્યું હતું કે એક દિન તો ગુજારો મેઘદૂત પરિવાર કે પાસ કહી પોતાનો ગુસ્સો ઠાલવ્યો હતો. જો સમસ્યાનું સમયસર નિરાકરણ નહીં આવે તો આવતી ચૂંટણીમાં વોટ માંગવા આવવું નહીં તેમ કહી ઝાડેશ્વર ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા પહોંચેલી મહિલાઓએ આગેવાનોને ચીમકી આપી હતી.
કરેલો કે અમને ગટર પણ જોઈએ છે અને અમને રોડ પણ જોઈએ છે. એકલો રોડ બનાવો તો પણ કામ નહીં ચાલે અને ગટર બોલ કરાવશો તો પણ કામ નહીં ચાલે. તે છતાંય ગટરોમાં પંચર કરીને કામ પૂરું કર્યું. આજે મેઘદૂતની અંદર આગળના વિસ્તારમાં પાણી નથી ભરાતું, પણ પાછળ તો એટલું જ ભરાય. જો આટલું રમેશ મિસ્ત્રી, કલેક્ટર સાહેબ બધાને જો નિમ્ન વિનંતી કરવામાં આવે અને આ કામ ના થાય તો આટલી બધી બહેનોએ જ્યારે ગ્રામ પંચાયત પર આવવું પડે એટલે ભાજપ સરકાર, રમેશભાઈ મિસ્ત્રી, કલેક્ટર બધાએ શરમ લેવા જેવી વાત છે કે આટલી બધી બહેનોએ આવવું પડે. જ્યારે પ્રજાને આટલી બધી તકલીફ પડતી હોય તો એક પણ સભ્ય કેમ હાજર નથી? અને જો હાજર હોય, પોતે એ રસ્તા એ રસ્તા પરથી જતા હોય, કેમ કે જ્યારે પણ હાઈવે બંધ થાય છે એટી પર્સન્ટ વાહનો પાછળના રસ્તે જ જાય છે. મારું ઘર રોડ પર જ છે. રોડ પરથી હું જોઉં છું જ કે વ્હીકલોને ટ્રકો પસાર થવા મળી, તો જો આટલો હેવી રસ્તો હોય કે જેમાંથી આટલા વ્હીકલો પસાર થતા હોય તો એ રસ્તો કેવો બનાવવો જોઈએ એ અમારે કહેવાની જરૂર નથી, સરકારને ખબર જ છે. અને જો નીચેના માણસો ના જાણતા હોય તો મહેરબાની કરીને મોદી સાહેબે આના ઉપર કંઈ પગલાં લેવા જોઈએ. મોદી સાહેબ કહે છે ને કે એક કુછ દિન ગુજારો ગુજરાત મેં, તો મોદી સાહેબ એક દિન ગુજારો મેઘદૂત પરિવાર કે પાસ. તો પાછા.
છું અઢારથી વીસ વર્ષ થઈ ગયા, પણ આ રોડની સ્થિતિ એવી ને એવી જ છે. ગઈ વખતે અમારી સોસાયટીના ઘણા બધા સભ્ય ઝાડેશ્વર ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવાર થઈને આવ્યા હતા, તો પણ કશું નહીં કર્યું ને આ વખતે અત્યારે બી કશું નહીં કર્યું. અમારા ગ્રામ પંચાયતમાં બીજેપી છે, જિલ્લા પંચાયતમાં બીજેપી છે, અમારા એમએલએ બીજેપી છે, તો પણ કશું નહીં કરતા, તો બીજેપીને વોટ આપવાનું શું અર્થ?
સ્વામિનારાયણ મંદિરનો જે મુખ્ય પાછળનો ભાગ છે, જ્યાં કેટલા લોકોની દિવસમાં અવર જવર થતી હોય છે, એ રોડ અત્યારે તમે જોશો ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી લઈને નર્મદા ચોકડી સુધીના રોડની એટલી ખરાબ હાલત છે કે આવવું જવું એટલું મુશ્કેલ બની ગયું છે. અને ઇલેક્શન આવે ત્યારે લોકો વોટ માંગવા આવી જતા હોય છે. ત્યાર પછી ભાજપ સરકાર કે કોંગ્રેસ સરકાર કે જે પણ આપણી સરકાર આવી છે ત્યાં સભ્યો કોઈ પણ ત્યાં જોવા આવતા નથી. આટલે કેટલા વર્ષોથી આટલા ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી લઈને નર્મદા ચોકડીની લેડીઝ, પુરુષો બધા બધા જ રજૂઆત કરી ચૂક્યા છે, પણ આ પ્રોબ્લેમનું હાલ સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. અમારી હેપી રેસિડેન્સી, મેઘદૂત, માનસનગર એ એરિયામાં જેટલી પણ સોસાયટી છે એ સોસાયટીની બધી બહેનો તરફથી હું એક જ વસ્તુ કહું છું, જો હવે રોડનું કોઈ સોલ્યુશન નહીં આવ્યું તો આ ઇલેક્શનમાં વોટ માંગવા આવવું નહીં. આ અમારી નમ્ર